LAKHTAR તાલુકા પંચાયત મીટીંગ હોલ ખાતે આજરોજ પ્રધાનમંત્રી આવાસ યોજના લોકાર્પણ અંતર્ગત આયોજન બેઠક મળી હતી. આવનાર 1/02/2014ના રોજ પાટડી ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા વર્ચ્યુઅલ પ્રધાનમંત્રી આવાસ યોજનાનું લોકાર્પણને લઈ આયોજન બેઠક મળી. પાટડી ખાતે યોજાનાર પ્રધાનમંત્રી આવાસ યોજના લોકાર્પણને લઈ લખતર તાલુકા પંચાયત હોલ ખાતે મામલતદારના અધ્યક્ષ સ્થાને આયોજન મીટિંગનો કરાયું હતું આયોજન. લખતર તાલુકા પંચાયત મીટિંગમાં તાલુકાના સરપંચો તેમજ તલાટીઓ અને પદ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. લખતર તાલુકામાં પ્રધાનમંત્રી આવાસ યોજના મંજૂર થયેલા 1427 માંથી 1111 પૂર્ણ થયા હોય તેનો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ચાવી અર્પણ કરી લોકાર્પણ કરવામાં આવશે. લખતર તાલુકા પંચાયત મીટીંગ હોલ ખાતે આજરોજ આવનાર 1/02/2014ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના લોકાર્પણ કાર્યક્રમ યોજવા જઈ રહ્યો છે. તેના અનુસંધાને તાલુકા પંચાયત મીટીંગ હોલ ખાતે આયોજન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લખતર મામલતદાર HR પરમારના અધ્યક્ષ સ્થાને આ મીટિંગ આયોજન કરાયું હતું, જેમાં લખતર તાલુકા વિકાસ અધિકારી VC Parmar તેમજ લખતર ગ્રામ્યના તમામ સરપંચોને તલાટી તેમજ તાલુકા પંચાયતના પદાધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જે લોકાર્પણ પાટડી ખાતે સુરજમલજી હાઈસ્કૂલમાં થવા જઈ રહ્યો છે. તેના પ્રધાનમંત્રી આવાસ યોજના લાભાર્થીઓ લખતર તાલુકામાં 1427 નોંધાયેલા છે, જેની માંગથી 1111ના ભારતીય મકાન પૂરા કરેલા છે, તેવા લાભાર્થીઓને વર્ચ્યુઅલ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા લોકાર્પણ કરવામાં આવશે. જેને આદરજ લખતર તાલુકા પંચાયત મીટીંગ હોલ ખાતે આયોજન બેઠક મળી હતી. ધર્મેન્દ્રસિંહ ઝાલા, લખતર.